ઉત્તર ગુજરાતમાં વિસનગર પાસે દેવડા ગામ છે. ત્યાં હરખસા નામે વાણિયા રહેતા હતા. શ્રીહરિના દ્રઢ ભક્ત હતા. વ્યવહારમાં સાવ ગરીબ છતાં ભગવાનના ભજને પોતાને સુખી માનતા. એકવાર શ્રીહરિ દેવડાની નજીકથી નીકળ્યા અને હરખસાને દર્શન થયા તે દોડીને દંડવત કરીને ઘેર પધરાવા વિનંતી કરી. મહારાજે ના પાડી છતાં બહુ આગ્રહ કર્યો ત્યારે મહારાજ કહે, તમે ગરીબ છો તો રોટલા ને દાળ કરો તો જ તમારે ઘેર આવીએ. સારું મહારાજ, તેમ કરશું, હરખસાએ કહ્યું. મહારાજ ઘેર પધાર્યા. સાથે ત્રણ ચાર પાર્ષદો હતા. બધા ઘોડા બાંધીને ઘાસ નાખ્યું. મહારાજને ઢોળિયો ઢાળીને પધરાવ્યા. પછી પત્નીને વાત કરી કે મહારાજે રોટલા ને દાળ કરવાનું કહ્યું છે. પત્નીએ કહ્યું કે એમ ન થાય, આપણા ઈષ્ટદેવ પ્રગટ પરમાત્મા આપણે ઘેર પધાર્યા છે, તેમને એવું હલકું કેમ જમાડાય? ભગવાન તો દયાળુ છે, આપણે જે બનાવશું તે જમશે, માટે જાઓ જલ્દી કરો. પણ ઘરમાં પૈસા તો હતા જ નહીં. એક તાંબાનું બેડું હતું તે પાછલે બારણેથી લઈ વેચી આવ્યા અને તેમાંથી દૂધપાક, માલપુઆ, શાક, દાળ વગેરે બનાવીને પ્રભુને જમવા બેસાડ્યા. જમવા બેસતા પ્રભુએ પૂછ્યું કે આ શું બનાવ્યું છે? અમે ના પાડી હતી છતાં કેમ બનાવ્યું? હરખસા કહે, મહારાજ, તમારી આજ્ઞા પ્રમાણે જ છે. આ કાળી રોટી છે અને દાળ ધોળી છે. જમતા જમતા મહારાજ કહે, ભક્ત, અમે તો જાણતા હતા કે તમે ગરીબ છો, પણ તમે તો સાહુકાર છો. અમારે 500 રૂપિયાની જરૂર છે તો લાવો. હરખસાએ ઘરમાં જઈને પત્નીને પૂછ્યું કે આ તો ભારે થઈ. મહારાજ 500 રૂપિયા માગે છે તે કેમ કરશું? ક્યાંથી લાવશું? પત્ની કહે, પણ એમાં ગભરાવો છો શા માટે? મહારાજે માગ્યા તે ગમે તેમ કરીને પણ આપવા. પછી લગ્ન વખતે પોતાને પલ્લામાં મળેલા 250 રૂપિયા કોઈ બ્રાહ્મણને ત્યાં મૂક્યા હતા તે બાઈ લાવી. પોતાના ઘરમાં ફક્ત આટલી જ મૂડી હતી અને બાકી પોતાના કપડાં વેચ્યા તથા થોડા વાસણ હતા તે વેચી દીધા. બીજા થોડા ઘરના વાસણો હતા તે વેચીને મહારાજ જમ્યા. પછી ઢોલિયા પર આડે પડખે થયા હતા ત્યાં આવી 500નો ઢગલો કર્યો. પછી મહારાજ કહે, આ રૂપિયા લઈને અમારી સાથે ચાલો. પછી મહારાજ હરખસાને સાથે લઈ ગુજરાતમાં ગામો ગામ તુવેરો ખરીદી. એ વખતે એક રૂપિયે 4 મણ તુવેર મળતી, તે 2000 પણ તુવેર થઈ. હવે આ તુવેર તમારું ઘર મોટું છે તે એમાં ભરી દો, અમને જોઈશે ત્યારે મગાવશું. આજ્ઞાપાલક હરખસાએ ગાડા જોડાવી તુવેરો ઘેર ભેરી કરી દીધી. એ હતી 1868ની સાલ. પછી 69ની સાલમાં તદ્દન વરસાદ થયો નહીં.
ગુજરાત કાઠિયાવાડમાં ભયંકર દુષ્કાળ પડ્યો. ચારે બાજુ ત્રાહિમામ બોલાઈ ગયું. એ વખતે હરખસાએ મહારાજને ગઢડે પત્ર લખ્યો કે મહારાજ, તમારી તુવેરો મંગાવી લો. અહીં ચોર ચકારની બહુ બીક રહે છે. પત્રના જવાબમાં ગરીબ નિવાજ શ્રીહરિ લખ્યું કે ભક્ત, એ તુવેર અમારી નથી, તમારા માટે ખરીદાવી છે. તે વેચો, ખાઓ અને ગરીબોને મદદ કરો. એ વખતે તુવેરનો ભાવ 8 રૂપિયા મણ હતો. પોતે ખાવા જેટલી રાખી દુખિયા ભૂખ્યાને મદદ કરી ને બાકીની વેચી હજારો રૂપિયાના માલિક થઈ ગયા. પછી તો જાણે ભગવાનના બોલ "તમે તો શાહુકાર છો" એ ફળ્યા હોય તેમ લાખોની સમૃદ્ધિ થઈ અને શેઠ તરીકે પ્રસિદ્ધ થઈ ગયા. સુદામાના મુઠ્ઠી તાંદુલ આરોગીને સોનાના મહેલ કરી આપનાર પ્રભુ પોતાના ભક્તોને કેમ દુ:ખી, ગરીબ રહેવા દે? અસલ ભરોસો જોઈએ.